લા નકાને મેં ક્યારનો વાડીમાં મોકલ્યો છે ને આવતો નથી, ક્યાં ગયો?
ઈ તો ઓલા વાડીએ ગયો છે.
હે,
ઈ તો ઓલી વાડીએ ગયો છે.
કઈ વાડીએ ગયો છે?
ઓલા દી ઓલા
હે,
આ ઓલા કાળિયાની.
કાળિયા ભાઈની વાડીએ ગયો છે?
હા,
ન્યા હું એને દાટી હતી, ન્યા ગયો ઈ. અહીંયા લોન વાળાના ફોન આવે છે, નકરા તમારે પાસ થઈ ગઈ છે, પાસ થઈ ગઈ છે, એમ આવો ના બોલાય તઈ તો નકાને.
ભુરા દાદા જવાની જ જતા હાડીએ ને થાકી ગયો છું હવે.
આમ ઓલા ભુરા દાદા બોલાવે.
હાલો આવું નાવું છે કામ.
ના તો ન્યા ખાવાનું મને નહીં.
લે
બોલો, આ ઓલા નકાદા.
આમ ભુરા દાદા ચાલો જાવી.
હાલો.
આ યોગીરાજને મેં ક્યારનો લેવા મોકલ્યો અને નકાદાજીને ક્યારે લઈને આવશે? ના નકાદાજી લઈને આવો તું, લે આવો આવો.
હા.
લા ઓલા લોન વાળાના ક્યારના ફોન આવે નકરા, લોન પાસ થઈ ગઈ તારી માથે, કેમ કરવી છે, લઈ લેવી છે કે વાંધો નહીં ને?
હા હા
હા તે વાંધો નહીં, આપણે જાવી હાલો ઓફિસે.
હાલો જાવી.
હા તે હાલો હાલો. લા ફોન કોનો આવે છે? ઓફિસ વાળાનો છે. હા સાહેબ, ઓફિસે નો આવી તો અમે તો હા વાંધો નહીં તમ તારે. અરે વાંધો નહીં તમ તારે. હા તમે કયો એમ. અરે એમાં કાંઈ ન ઘટે. અરે અમારે માની ગયો છે તમ તારે, એની માથે લઈ જ લેવાની છે લોન. હા હા, અરે આમ ધોળો બફલા જેવો છે, એમાં કાંઈ ન ઘટે વાલા તમ તારે. હા હા, કલર જાય તો પૈસા પાછા તમારે, એમાં ન ઘટે. એ સારું લ્યો હો. એને ઓફિસે જવાની ના પાડી છે.
આ ઓલા ભુરા દાદાનો ફોન આવ્યો તો અને ઓલા નકા શેઠને મોકલે તો સારું છે. હું અહીંયા રસ્તો ભૂલી જાય ને તો અહીંયા મારે કાંઈક થાય એટલે હું ફોન કરું. લે હલો, ક્યાં છો? હા ઓલા નકા તમારા લોન લીધી એને મોકલો ને, રસ્તો ભૂલી ગયો છો. તે ખારું ઓલા આંબા પાસે ઊભો છો, ત્યાં બેઠો હેઠે આવજો. એ હારું અહીંયા બેઠો છો લ્યો. એ હા
તમે છો સાહેબ?
હા
ચાલો ને હાડીએ.
એ ખારું તમે એલા લેવા દાવતા હોય ને અમે રસ્તો ભૂલી જવી.
આવો આવો સાહેબ, મજામાં મજામાં, બેહો બેહો.
મજામાં?
ક્યાં એટલી ઘણી ખોટી થઈ ગયા તા?
તમે એલા કોકને મોકલતા તો હોય, અમે રસ્તા ભૂલી જાય તમારા વાડીના.
આ નકાદાજી આ નકાદાજીને મોકલ્યા તા અમે.
ઠેક.
હા હા હવે હવે હા થઈ ગઈ લોન બસ.
હા, આ એમ થોડી થાય કાંઈ, તમારે બધું આમાં લખાવવું પડે,
તો શું લખાવવું પડે?
સહી ભાઈ બધું કરવું પડે.
ક્યાં કરવાની?
આમાં કરવાની આવે એની અંદર નહીં, આ સોપડો આવે એની અંદર.
આની આની અંદર લાવો ખરા, ક્યાંમાં કરવાની બતાવો તમને.
ભાઈ તમે એમ અડો માં, તમને હું બધું કરી દે. કોને આની માં લોન લેવાની છે?
આની માથે તમને દેખાતો નથી, આની કરવી આય. આમ જો કલર જાય પૈસા પાછા કીધું નહીં તમને, ધોળો બફલા જેવો છે.
ક્યાં ધોળા બફલા રૂમાલ છે એનો, ધોળા બફલા જેવો.
અરે ના, એનો કલર જાય પૈસા પાછા,
એ તો કાળો કલર તો નો જ જાય ને.
ધોળો ઘા જેવો છે ભાઈ. લાવો લાવો, ક્યાં કરવાની?
ઉભા રહો, તમે એમ જો કલર જાય ધોળા બફલા જેવો
આમે સાઈન તો કરી દેવી, ના નથી પાડતા અમે, પણ
તો
પણ ખાલી આની માથે લોન ની જ કરાવો છો ને એમ
આ મારી હા હરી પેને ન જડતી અહીંયા રહી.
મળે. પણ તમે આ મારી પાસે લોન ના સહી સિક્કા કરાવો છો ને, અમારે દોઢસો વીઘા જમીન છે એની નો કરાવી લેતા હો ભાઈ સહી.
હા, પણ ઈ તમે રહેવા તો જો, પણ હું ના ના તો તમે આ વાંચી લો પેલા.
વાંચતા આવડતું તો અહીંયા થોડો હોય ભલામણા, હું તારી ઘોણે નોકરી ન હોય ક્યાંક લેતો આપણે વાંચતો ભાઈ, ઈ મારી ઘોણે ભણ છે.
તો આને કયો વાંચ લે ભણશે તો ભણવા મોકલાય ને.
હા, પણ અમારા જમીન હતી ભણવા કોણ જવા દે?
મારો હા હારો ગઢો છો તો ઈ બાર પાસ થયેલો છે.
તારો હારો છો ને, અહીંયા કોઈ ભણેલું હોવું જોવે ને.
હા, ઈ ઈ તમને
લાવો લાવો, ક્યાં સહી કરવા?
અહીંયા તમારી સહી કરી દો,
અંગૂઠો મારું જ નહીં હાલે.
સહી કરવી પડે.
તમે લાવ્યા તો ઓલો અંગૂઠો મારવાનું
અંગૂઠો મારવાનું આમાં કે જડતું નથી, ઓફિસે ભરાઈ ગયું, લાવો પેનથી કરી દઉં
એમ ન હોય, અંગૂઠો મારો બગડે. લાવો સાઈન કરી દઉં આગળ ભલામણા, એમાં કાંઈ નો ઘટે સાઈન.
તો પછી કરી દો ને એમ. પછી ઈ ક્યાં લઈ જાવ છો? એ મારી ફાઇલ છે.
હા તો ક્યાં કરવાની? અહીંયા ને?
હા,
તો અહીંયા તમારી કરેલ છે ને, તો અહીંયા નહીં કરવાની?
ઈ ઈ મારી હેઠે કરવાની.
હાલો હાલો, બીજું કાંઈ? બીજા કોઈ નહીં થઈ જોવે ને?
આની હતા જોહે આની એનું આધાર કાર્ડ આપો, ઓલાનું આ પૈસા આમને નહીં મળે.
કોની? એનું આધાર કાર્ડ લાવે ભાઈ, તારું આધાર કાર્ડ છે તો ખરું, આધાર કાર્ડ લાવ્યા અમે.
આમાં નંબર નથી દેખાતા, તમે બોલો.
મોડું ઉઠાણું નો નવાણું.
પછી નો નવાણું આ નો હોય, મોડું ઉઠાણું નો નવાણું.
હા,
પણ આ નંબરે નથી દેખાતા. તમે એલા કેવા આધાર કાર્ડ રાખો? નવ
આ ખેતરોમાં કેવા હોય કે હારા નો રે, તમારી ઘોડામાં થોડા એસી માં બેસવી સેવી.
સાત આઠ, પછી તમે સાઈડું નાખો માં.
તું કે છો
આની ઉંમર કેટલી છે?
એમાં તો ને પાંત્રીસ વર્ષ છે,
પાંત્રીસ વર્ષ એના નો હોય.
મારા પિસ્તાલીસ છે તેના પાંત્રીસ નો હોય.
હાલો લખી નાખો.
હા,
એની ઊંચાઈ કેટલી છે?
ઊંચાઈ છત્રી.
છત્રીસ.
નો વજન
વજન છે ત્રીસ કિલો નો, પણ વધારે ઘટ કરવો હોય તો કહેજો અમને.
એકત્રી કરી નાખો. હાલો
વજનની જરૂર શું પડે એમાં?
હવે એમાં
ખાસ પેલો છે, ઘરની ભેંસનું દૂધ ખવરે જોતો નથી આમ.
બરો હિસાબ કરી નાખો કેટલા પૈસા આવશે.
કેટલા?
આના સાડા ત્રણ લાખમાં ઓછા આવશે, પણ તો તમને સાડા ત્રણ લાખ રૂપિયા કરી દે.
મારે પાંચ લાખ ની જોવે એવું લાગે તો વજન વધારે નાખ. હું પાંચ કિલો વજન વધારે દે, ખવરાવી ખવરાવી. ઘરની ભેંસ છે છે ને આપણે ઘરની.
હા તા હા
હા, તારે જોવી તો હાલ તબેલામાં બાંધી.
એ પાડો હતો અહીંયા પેલા, જોવો તો ખરી.
પાડો નથી, ભેંસ છે. પેલા હરખું જો,
તું જોઈને આવ્યો જાણે મને દેખાડી.
ચશ્મા આવી ગયા છે ભણી ભણી. જોયું પેલા?
હાલો જે હોય, હાલો તમને સાડા પાંચ લાખ રૂપિયા કરી દઉં. રેડી?
કામ થઈ ગયું, થઈ ગયું, માની ગયો મારો દીકરો, કામ થઈ ગયું.
આની સહી લઈ ગયો. હાલો
આવા જ ગાંડા હોય તો આપણે ક્યાં જરૂર ન. કોની હવે એની શું સહીની જરૂર છે?
આની એની જોવે.
એ સહી નો જોવો ભાઈ. અહીંયા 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 કરીને અહીંયા લા, દેખાતું નથી તને? વાહ, મારા બેટા સહી એક નંબર કર્યો.
લાવો લાવો હવે.
તું ક્યાં ભણવા ગયો તો?
કિને કાતી દાદીમાં.
કે નહીં
તો તને કેમ સહી આવડે?
આવડે નહીં.
વાહ, હાલો પૈસા લાવ્યો છો?
હે હા પૈસા લેવો.
પૈસા
હા હું લેતો જાઉં કે?
ના રે ના, જોતાનું તાનું કવર ક્યાં ગયું? બધું જેમ તારી હાટું હોય. લાય લાય, મારો દીકરો કામ થઈ ગયું.
આલ્યો આ ગણો.
પણ આમ અહીં બધા રેવા દે ને, હું ગણી લે.
પણ એમાં નોટ વધારે હોય તો
ઈ મારી હોય પણ તારી હાટું થોડી હોય કે આમ આઘો રે.
એટલે ગણવા પડે.
વધારે છે હવે આમાં તો પૈસા કામ થઈ ગયું મારે.
એમાં નથી.
હા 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 હા, ભાઈ આપણો બગીચો છે, દોઢસો વીઘા જમીન.
આ રળિયામણી વાડી કોની છે? પૈસા સાંભળીને તો તમે સાંભળતાય બંધ થઈ ગયા.
હા હું તો
પૈસા આવે તો સાંભળતાય બંધ થઈ ગયા.
અરે આપણી જમીન છે એમ કહું, દોઢસો વીઘાની વાડી છે, જોતો ખરો બગીચો ને ઝૂલા બુલા જોતો.
એવું છે
હા, આપણો આ ઝૂલો છે, કેમ લાગે તને?
તો તમારે બાઈ છોકરા લઈને આવવું પડશે.
છોકરાને લાવજે, બાયુને લાવતો નહીં ભાઈ, આમાં નકો વાંઢો છે.
કેમ? લે
ભાઈ
મને દેખાડો
હાલો હાલો બતાવો તમને વાડી, ઊભા થાવ, આ બધું તમારે લઈ લ્યો.
ઘડીક મને.
કામ થઈ ગયું, માની ગયો મારો દીકરો ફોન લાવીને. પછી આપણે સમજીએ ખાનગીમાં આપણે બે હો, ખાનગીમાં એને ઓલો વયો જાય ને પછી આપણે બે સમજી લેવી.
યા
થોકડો આવી ગયો છે મારે, પછી આપણે ક્યાં હપ્તા ભરવા છે? આપણા બાપાને ક્યાં જાય? જાય આપણા બાપાને કાંઈ વાત ના કરતા, તારે જાવું જ જાને ભાઈ, કબાડી જોવા હાલ.
એટલે હું વાત કરો છો? મારે તો વાડી જોવી એટલે મેં ધક્કો ખાધો આયા.
આનું બીજું કઈ નહીં સમજવાનું ને પછી અમારે. હાલો
એમ નહીં, હપ્તા નહીં ભરો તો પછી આને ક્યાંય જાય તમારા કાળા દૂધ જેવાને.
તો હું આ તો ભલામણા મારો ખાસ માણસ, આનથી થોડો કોઈને ક્યાંય, પણ એક જ બે હપ્તા બાઉન્સ થાય નહીં હાલે.
ના ના, ભરવા પડશે બધા.
ઘરના ખિસ્સાના નાખી દેવાની, એમાં ક્યાં બાપાનું જાય કાંઈ,
પછી કોણ ભરે?
તમારે ભરી દેવાય.
છે એવું છે.
હા
આની ઉપર વીમો બેહારું જ કહીએ, હું વીમો બેહારું છું.
ના ના, વીમો ન બેહાડો અમારો ભાઈ, અમારે એક હજાર છે એનો વીમો બીમો નથી બેહાડો. હાલો વાડી દેખાડું તમને. હવે આ સાહેબ, આ અમારી દોઢસો વીઘાની જમીન છે, જોઈ તમે? આ અમારો બગીચો. જો આમાં આમાં કેરી આવે તો અમારે ખાવાની.
એમાં ક્યાં કેરી આવી છે?
અરે આવે ત્યારે ખાવાની હોય, એમ નામ થોડી ખાવાની હોય કાંઈ.
ઓલા પોપિયા બહુ મસ્તીના સખાડો જ કરીએ.
એ તમારી હાટું નથી પોપી, અમારી હાટું છે.
તમે તો પણ એલા
અને લોન મળે હજી આપણે તો હજી આની માથે લેવી છે.
કોણ ભરશે ત્યાંના હપ્તા?
હે
આ કોણ ભરશે ત્યાંના હપ્તા? કોણ ભરશે?
પણ આપણે ક્યાં ભરવા હપ્તા, ક્યાં લઈ જાહે ઈ? આને ક્યાં લઈ જાહે ઈ?
તો
આપણે હપ્તા ભરવા હોય તો બળતરા હોય ને, આપણે જે પૈસા આવે એટલે આમ જો
એલા તમે બે હું એલા બકબક કરો છો?
ઈ તો અમે સમજવી છીએ. તારા અનકર નહીં સાંભળો ના ફરી ગયા. આપણે ક્યાં હપ્તા ભરવા છે? પછી આપણે બેન આવ્યા એટલે ભાગ પાડ લેવાનો, અને એવા આવે તો ધોકાઈ નાખવાનો હોય, ગરવા થોડા દેવાના હોય આમથી થોડી.
યા
સાહેબ જો તમે આવ્યા છો તો આપણા ઈંડોળા છે, પછી હિસકા છે ને આપણી ઝૂંપડી છે. અને કારક આવો તમે ફેમિલી લઈને અહીંયા ફરવા.
છોકરા
ભૈયા ઈ છોકરો અમારો છે.
છે
કઈ હાલો હાલો બે હો તો મજા પકડવી, આમાં આમાં પકડવી તો રે.
એલા
જો સાહેબ આમાં કેવી તમને મજા આવે?
આ તો કાંઈ નહીં ગયા
આહા,
ને તો કેવું હોય?
અમારા.
મજા કેવી આવે આમાં?
આ તો અમે એલા પૈસા દીધી આની કરતા હારામાં ફેરવી.
આવો કારક ફેમિલી લઈને ફરવા તો ખબર પડે અમારે બંગલિયાની ઝૂંપડી.
આમાં તમે લાકડા પીટી પીટી કરી કરીને આ કેવું કરી નાખ્યું?
પણ કર્યું છે ને દોઢસો વીઘાની વી જોઈ તમે અહીંયા?
આમાં શક્કર આવે,
ચક્કર આવે, ચક્કર આવે, તમે બેહો કારક તો નો આવે ચક્કર. કોઈ દી બેઠા આમાં?
આમાં મગજ પાકી જાય, મગજ ફરવા મળ્યો.
એમ નહીં, કારક આવ્યા હોય તો બેહો ને આમાં.
ઉતારો પેલા મને હેઠો ઉતારો.
આ ઉતાર, ઊભી રાખ, ઊભી રાખ, હે નકા દાજી, ઊભી રાખ, હા ઊભી રાખ, બસ બસ.
નથી ઉતારવો. હે ને
અરે લોન પાકી ગઈ, કામ થઈ ગયું, પૈસા આવી ગયા, મારે કામ થઈ ગયું.
થોડાક આપો મને.
તને હે ને આપું?
ને તો
હાલે પચાસ હજાર તારા.
એટલે અત્યારે નો થઈ ગયા, આપો.
કેમ સાડી પાંચ લાખ રૂપિયા લીધી છે તો સાડી ચાર લાખ રૂપિયા મારે જ રાખવા જોવે ને.
મારી ઉપરથી હું લીધી છે.
તે તારી ઉપર લીધી શું છે? હપ્તા કોણ ભરશે?
મને તો થોડાક આપો, મને તો મારે મારે તો ભાત ખાવાનો હોય.
તમે
તારે ભાગ ખાવા દો પૈસા?
હા.
ના રે ના, તને કઈ ન મળે. હાલે પચાસ તારા.
થોડાક આપો હવે મને.
તો આમાં મારી વાહે હું વધે? લાય લાય અહીંયા લાય.
છે ના રે ના, કાંઈ નથી દેવા હવે, કાંઈ નથી દેવા.
અરે પૈસા લાય અહીંયા. અરે લાય, મારે જોતા છે પણ તો.
ના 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 ના, ફોન એટો નતો.
અરે અરે પણ મોય લે, અહીં ફોન દોઢ લાખ નો છે આઈફોન, ખબર છે?
ના ના, ફોન એટો.
ફોન એટો જાવ.
ફોન નહીં આ. જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, આ અમારો લોન વાળો વિડીયો તમને કેમ લાગ્યો? કોમેડી વિડીયો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય શ્રી રામ મિત્રો, તો અમારો આ લોન વાળો વિડીયો તમને કેવો લાગ્યો? તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ઓલું બે લાઇકન બટન છે ને એ તો દબાઈને ભૂલતા નહીં.
એ દબાવવાનું ભૂલતા નહીં.
સારો, હું લોન લેતા આવું.
લેતા હો, લેતા હો.
જય માતાજી મિત્રો, જય શ્રી રામ. તો અમારો આ દેશી કોમેડી વિડીયો તમને કેવો લાગ્યો જરૂર જોજો, જોવાનું ભૂલતા નહીં અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને જરૂર જોજો. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. રોશની સ્ટુડિયો જેસર. જય માતાજી.